શું કરવું કઈ સમજાતું નથી. લેસન કરવું કે ભણવા જાવું કે રમવા જાવું? લેસન નહીં કરું તો સાહેબ મારશે ને ભણવા નહીં જાવ તો મારા પપ્પા મારશે. લાઈન મારા મમ્મીને પૂછીને રમવા હેલો જાવ. આ મમ્મી, હું રમવા જાઉં?
એ શું કે હવે રંબા વારી ના લેસન કરી નાખ્યું, ભણવા નથી જવાનું.
જવાનું હે ને?
આ તો આ સાઈનમેની નો લેસન કરવો ઉપર હમણાં ન કરતા બાપો આવશે તો મને ખારો થાય છે.
પણ મમ્મી આજનો દિવસ મને રમવા જવા દ્યો.
હવે રંબા વારી નો શા થાય, લેસન કરી નાખ જા. મારો દીકરો લે રંબા જાવું છે. શું કરવું આ છોકરાનું?
શું કરવું કઈ સમજાતું નથી. લેસન કઈ ના હકલાતું. મારા મમ્મીએ મને રમવાય ન જવા દીધો. આજ ભણવા તો નથી જ જાવું.
લ્યો <laughs> એટલે એ આ હવાર હવારમાં શું કામ ઉપાડ્યું?
હા કાંઈ નહીં, જોવો ને આ એટલું ખડ સોરું.
હે ઘર ચોખ્ખું કરે હે?
એ હા,
<laughs> છોકરો સાઈ ગયો
હવે છોકરો ઈ અહીંયા બેઠો બેઠો લેસન કરે.
લેસન કરે હે?
એ હા,
આ તો કાંઈ વાંધો નહીં, ભલે લેસન કરતો હોય. આમ હાલ હું તને એક વાત કહું.
હે હા તો હાલો.
હા,
મારા પપ્પા આમથી આયા ને મારા મમ્મીને એમ કીધું આઈન પર આઈ તો એક વાત તો શું હશે, લાય મને હા ફરવા તો જવા દે.
આમ જો હું તને શું કહું, આપણા છોકરાને બહાર ભણવા મેકો છે.
આ શું કયો હો? બહાર ગામ?
હા
હા તે મને કઈ વાંધો નથી મેકો હોય.
હા, તો તને વાંધો ન હોય ને તો મને કાંઈ વાંધો નથી. જો છોકરાને બહાર ભણવા મેક દઈ ને તો થોડું ઘણું આવડી જાય, અને અહીંયા ભણશે ને તો ડોબા જેવન કાંઈ આવડશે જ નહીં.
હા હા, અહીંયા હોય ને એટલે તો મારો દીકરો ભીખા કાકાની છોકરા એટલે ઠેક નાવા વિયો જાય ઓલા ટાંકી.
હા, નાવા વયો જાય હે ને એટલે જ મેં આ બધું કર્યું છે, કારણ કે એને બહાર ગામ ભણવા મેક દઈ ને એટલે આપણે બે માણાને માથા કૂટ જ નહીં જરીએ.
હા
લે
હા, અને બેરું અને બહાર ગામ મૂકે ને એટલે સુથરી હોય તીને જાય.
હા હા,
હા, મારા પપ્પાએ બારગામ ભણવા મેકવા જવાનો પ્લાન કર્યો, પણ બારગામ ભણવા જ ન જવું છે, ખંતાઈ જવું હે.
પાછા ઓલા ગોબરા કાકાનો છોકરો રહ્યો ને, એનો છોકરો ભણવા આવવાનો હે.
હા એનો આવવાનો હે.
હા, એટલે જાજી વાતો નથી કરવી, તું ફટાફટ નાસ્તો કપલેટ કર
હા હા, તે હું હે ને નાસ્તો ને બધું કપલેટ કરી નાખું.
અને પાછી તારા બાપને કઈ કહેતી નહીં, નકર તું છોકરા વગર ઘડીએ ન રહી શકતી.
ના બેરું હવે નહીં કહું, તમે તો કેવા હો, તમને જરાય વિશ્વાસ જ નથી.
હા, નકર જો તારો ડોહો ભણ્યો નહીં ને તો બે માણા ઘોડે ટિફિન લઈને કામે જવું પડશે તારા બાપને.
હા હા બેરું, ઈ તમારું હાસુ હો.
હાલ હવે તું નાસ્તાનું કપલેટ કર, હું ડોબા નીંદ નાખી દઉં.
અને તમે ડોબા નીંદ નાખવા જાવ હો?
હા
હા તે તમે ડોબા નીંદ નાખી દો, હું વાઈટી લીધ પડી છે તો હું નાસ્તો બધો કપલેટ કરી નાખું.
હા, જા જા જા, તું કઈ કાંઈ ઉતાવળ રે.
એ હા જાઉં હું બાપા. કેવું કામ થઈ ગયું, છોકરાને બાર ગામ ભણવા મેકવાનો છે એટલે હવે તો આપણે કાંઈ ઉપાય જ નહીં, અને છોકરો સુધરી હોય તીને જાય. લે મારો દીકરો લેસન કરે છે.
હા મમ્મી, લેસન કરવું.
હા મારો દીકરો કરી નાખો લેસન.
એ હો,
હા
મારા મમ્મીએ ભલે મને ન કીધું હોય, મને તો ખબર જ છે મને બારગામ ભણવા મેકવા જવાના હે. લાવું છે ખંતાઈ જાવ.
ભલે ને મારા દાદી મને વાહન થયા હોય, હું હાથ જ ના આવવાનો. લાયક કાંઈ ભાગી જાઉં ને પકડી લીધી.
એટલે ઉભો રે, આ મારો દીકરો કેવો હે, આને બહાર ગામનું કીધું રે તા તો ભાગવા જ બીડ્યો. એટલે ઉભો રે, શું કરું આ છોકરાનું તો?
ભલે ને મારા દાદી વાહન આવતા હોય પણ હું હાથ જ નહીં આવું. અને જો ભણવા તો જાવું જ ના, આજે ન જાઉં કાલે ન જાઉં. લાયક કાંઈ વિયો જાઉં ને મારા દાદી મને પકડી લેશે ને તો મને બહાર ગામ ભણવા મૂકી આવશે. લાયક કાંઈ વિયો જાઉં. લે મારા દાદી વાહને વાહન આવે છે ને, હું આમ જઈશ ને તો મને પેલી બાદ પકડી લઈશ. લાય હિતિયાન વાડીમાં કરી દઉં.
લે રોહિત્યો મારા ઓલે કેમ ધોડીને આવે હે? અ રોહિત્યા હાલ તો શ્યાં જાસ આમ?
એટલે શું? એટલે સાઈને મારા દાદી મને વાહન થયા હતા ને એટલે હું હાલ બાદ હંતા હોય. એ ત્યાં તું આય કા હંતાણો હો?
મારા પપ્પા મને બહાર ગામ ભણવા મેકવા જવાના હે ને એટલે મારે બહાર ગામ ભણવા ન જાવ એટલે આ કારણે હંતાણો છું.
હે તારે એવું હે? મારે એવું હે, મારા દાદી રહ્યા ને મને બહાર ગામ ભણવા મૂકવા આવવાના હતા. આઈ ત્યાં આયા થોડું હંતા હોય, આયા તો આપણને દેખી જાય.
હા તો રોહિત્યા હાલ, અમાર ધાબુ હે ને એની વાંહે સજા હે ને એમાં વિયાજી.
હાલ.
હવે નાસ્તો બધે કમ્પ્લીટ થઈ ગયો. લે મારો દીકરો, આ છોકરો ઘડીક વારમાં શા વહી ગયો હશે? આ મારો દીકરો હેટકી ગયો હશે. દીકરાને ખબર પડી જાય છે કે મને બહાર ગામ ભણવા મેકવા જવાનો, એટલે હેટકી જો લાગી છે. આ આમ નહીં વહી ગયો ને? ના, આમ તો ઈ બાજુ જ ન જાય, ઇન પાત માર બેરું જ્યાં હાથ લે. હવે શું કરું? આ રોડે સડી ગયો છે. લાયક આયો કાશે ને ગોઈત્યાવું ને ગમડે માર બેરું આવશે ને તો વરી પાછા મને મારશે. લાય જવા દે કાંઈ.
શું કરવું, આ થોડીક વાય રહી ગઈ ને તા છોકરો ગાયબ થઈ ગયો. આ કી બાજુ હોઈ ગયો હશે?
લે એટલે એ કડવીમાં તમને કહું, આમ મારો છોકરો છે આ હામો ચડ્યો તમને.
એ બોલ ને ભૂરી. ના રે ના,
શું કરવું કડવીમાં? આમ જો એને બહાર ગામ ભણવા મેકવા જવાનું હતું ને તા મારો દીકરો છે ખટકી ગયો, ખબર પડી જશે ને તે.
એ અમારે એવું છે રહી ત્યારે બહાર ગામમાં મૂકવાનો હતો, એ હટકી ગયો એટલે હું ગોતવા નીકળી હોઉ.
હે તો મારા બેટા આ બે શા વયા જાય છે?
હા,
આમ નહીં વહી જાવ ને કડવીમાં
એ બે હેપી જ ગયા છે અને આ બાજુ નહીં ગયા હોય, એ તાર વાડીમાં દેશી.
તો? ના કડવીમાં અહીંયા ન હોય હો.
હાલ પેલા હરખો આટો મારી આવી.
હા હાલો.
હાલ.
શું કરવું? ઓલા ટ્રેક્ટર વાળાને ફોન કર્યો કે તું ફટાફટ આવીને હાંકી જા, તો મારે મગ વાવવા હે. હવે કેદી હાંક વાવશે? શું કરવાનું? લે મારા દીકરાની કે હું છોકરાને નહીં કહું, અને છોકરાને ધાબાના સજા ઉપર હંતાર દીધા. એને હું એમ થયું છે કે નહીં ખબર પડે. લાય મને જવા દે, ઘરે જવા દે.
હું કરું કાંઈ હેલ ના હુજતી. લે આ આમથી કેમ ફફડાટો મારે આવે? લે લે લે, હવે હું આ ફરિયા સડી છો?
હા હા બેરું આપણો છોકરો છે એક વયો ગયો.
હે હા, એ તો મને ખબર જ હતી, મને ખબર જ હતી કે તું તારા બાપને કહી દઈશ, તારા બાપને કહી દઈશ.
હા આ એ ના બેરું મેં ન કીધું.
હવે ખોટું બોલમાં મને બધી ખબર પડે હે કે તારા ડોહાને કે ખંતાડી દીધો નહીં.
ના બેરું મેં ન હંતાડ્યો, ઈ નાથે વયો ગયો.
તારા બાપથી નાખું થવાનું થાય તાર તને ખ્યાલ આવે છે ને મારે છોકરાને ભણાવવો છે ને આમ કરાવવું છે, આમ તારો બાપ ન ભણે.
હા
સાહેબ ધાબા ઉપર
પણ અહીંયા નો હોય.
તું સારું કહું એટલું કઈ ન કહે પણ તારા ગોબા ઉપડી જશે.
એ હા તો હાલો.
હા સાહેબ,
એ બાજુ નથી, હાલો ને ગોતવા મળીએ.
તો ડોશી આ તમારા છોકરાને ન હોય ને કે ગુડી જો ઈના વાગે જ સીડ્યો હી.
એ અમારે બહાર ગામ જ મૂકવાનો હે.
હા તમે આગળ થાવ, તમે આગળ થાવ.
એ હા,
પૈસા ત્યાં અહીંયા હંતાડ્યા છે પણ કોઈ દેખી ન જાય. લે નો દેખે તારા ભાઈબંધનો પ્લાન ના દેવો હોય તો વાંધો નહીં, એને સુપરી હો. એ હા.
શ્યાં હંતાડ્યા હે?
બેરું માના મને ન ખબર મેં શાય ને હંતાડ્યા.
હા મને તારી બધી ખબર છે, તને છોકરા વગર ઘડીએ ન રહી શકતી. આજ જો તારા બાપ ન જડ્યા ને એટલે તારો વારો કાઢી નાખવાનો છું હું.
પણ બેરું હું શું કરું એ કડવીમાં
એટલે ગોતો ને હાલો ને બાજુ નથી.
ગોતવાની જરૂર નથી, મને ખબર છે એને ક્યાં હંતાડ્યા હે.
એ
હા જોઈ લે, જોઈ લે તારા બાપ જોઈ લે.
મારા દીકરા અહીંયા હંતાઈ ગયા હે. આમ સડો ત્યાર. હા
હંતાડીને તો પાછી એ જે પાછી કે છે અહીંયા હંતાડા.
મેં બેરું ન કીધું.
હાલે નિષ્ણા સર સર
મારો દીકરો ભાગી ગયો તો ખબર હે?
આને હે ને તમે મને કહો તો આને ઠોકતો તો હારે હારે બાર ગામ ઠોકી દો બે ને ભણવા.
હા, એ ભાગે હે.
તારે ક્યાં ભાગવું હે? હે નીચના બાર ગામ જ મેકી દાવું ના કાંઈ તું ડોબા જેવો ભણીશ જ નહીં. તારી માં જેવો પાયતો, તારી માં જેવો પાયતો. લઈ લે હાલ તારા બાપને લઈ લે.